ગારિયાધારની મહાન વિભૂતિ ભક્ત ભૂષણ સંત શ્રી વાલમ પીર બાપાના ભક્તગણો અને સેવક સમુદાયને જય વાલમ પીર સાથે સહર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે સુરત શહેરમાં ગારિયાધાર ગ્રુપ સીમાડા નાકા સુરત આયોજિત તારીખ આઠ છ બે હજાર ચોવીસ શનિવારે પરમ પૂજ્ય સંત શ્રી વાલમરામ બાપાની બસોમી જન્મ જયંતિ નિમિત્તે પૂજ્ય વાલમરામ બાપાનો ભવ્ય જન્મોત્સવ કાર્યક્રમની રૂપરેખા તારીખ આઠ છ ચોવીસ શનિવારે સવારે આઠ કલાકે પૂજ્ય વાલમરામ બાપાની ભવ્ય ધજા યાત્રા અહીંના શ્રી નિધિ હાઈટ સુદામા ચોકથી નીકળી સૌરાષ્ટ્ર ટાઉનશીપ વાલમરામ બાપાના મંદિરે પૂર્ણ થશે. ત્યારબાદ સાંજના ચાર કલાકે Maharaja farm B R T road Simada નાકાથી નહેરવાળો રોડ બાપા સીતારામ ચોક જ્યાં આગળ રાસ ગરબાનું સુંદર મજાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને ત્યાર પછી નેક્સ્ટ સાંજના છ કલાકે મહા ભોજન પ્રસાદ, ત્યારબાદ રાત્રિના નવ કલાકે ભવ્ય લોક ડાયરો, લોક ડાયરાના કંઠના કસબીઓ સુર સમ્રાટ શ્રી મોહિત જીવાણી અને પ્રસિદ્ધ ભજનિક શ્રી જીતુભાઈ ડાભી. તો સુરત શહેરમાં તેમજ આજુબાજુના વિસ્તારમાં વસતા તમામ સૌરાષ્ટ્રવાસીઓ, વાલમરામ બાપાના ભક્તગણ, સેવક સમુદાય, ધર્મપ્રેમી જનતા, ખાસ કરીને અહીં સુરતમાં વસવાટ કરતી ગારિયાધાર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારની બહેનો દીકરીઓને તારીખ આઠ છ ચોવીસ શનિવારે પૂજ્ય વાલમરામ બાપાના બસોમાં જન્મોત્સવના તમામ કાર્યક્રમોમાં અચૂક અને ભૂલ્યા વગર હાજરી આપવા અને આ ધર્મ કાર્ય દીપાવવા શ્રી ગારિયાધાર ગ્રુપ સીમાડા નાકા સુરતનું અતિ આગ્રહ સાથે ભાવભર્યું નિમંત્રણ. જય વાલમપીર.